ભાઈ, હવે સુરતમાં આવ્યો છે, એ પણ મોટા વરાછામાં, તો થોડુંક પબ્લિકમાં થોડુંક ઇન્ટરેક્શન થઈ જાય પબ્લિક સાથે.
લાલાભાઈ, સુરત સોનાની મૂરત.
યસ. યસ. વાહ.
આજે સવારે, ખોટું નહીં બોલું મારી માસીના હમ, સવારે હોળીની ઇવેન્ટમાં ગયો તો અને જે ગહી ગહીને નાવું પડ્યું મારે. આજે હું 20 મિનિટ મોડો પડ્યો એનું કારણ બાથરૂમમાંથી 1.5 કલાકે બહાર નીકળ્યો હું. એટલે સુરત વાળા કોઈ પણ ફેસ્ટિવલ ઉજવે, વટથી અને મોજથી ઉજવે હો વાલાઓ. ઘણા લોકો કહે કે ભાઈ, હોળીની અંદર પાણીનો બગાડ કરવામાં, આપણે આખું વરસ બગાડ કરી છે, આપણે હાચવી છે ને આખું વરસ. હવે એક દિવસ થોડુંક ઉડાડી નાખ્યું તો શું થઈ જાય? અને શિવરાત્રી આવે, આ બહુ સત્ય વાત કરું છું, સાંભળજો. મહાદેવનો પરમ ઉપાસક છું એટલે બોલવું પડે. શિવરાત્રીમાં ઘણા એવા ભણેલા ગણેલા લોકો કહે કે ભાઈ, શિવરાત્રી ઉપર મહાદેવ ઉપર દૂધ નો ચડાવાય, આ નો કરાય, તે નો કરાય. એલા વાલાવી લોકોને મારે કહેવાનું કે મહાદેવ આપણો બાપ છે, બાપ હાટું એટલું ન કરીએ આપણે. એટલે શિવરાત્રીમાં ચડાવો, પણ શિવરાત્રી પછી કોઈ ગરીબ હોય, કોઈ કૂતરી વિયાણી હોય, કોઈ અટવાયેલું હોય, એને દૂધ પીવડાવો, ના નથી વાલાઓ. પણ જેટલા ભણેલા ગણેલા આવી જયારે વાતો કરે ત્યારે અંદરથી દુઃખ લાગે. બાકી સેવા કરવાના માધ્યમો ઘણા છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 282 ઘર બનાવી નાખ્યા છે. અને કલાકાર તરીકે વટથી કહેવાનું મન થાય કે જ્યાં સુધી કામ કરતો રહી, ગરીબો માટે દોડતો રહીશ. હજી કાલે જ મહેસાણાના લીંચમાં ઘરની પૂજા કરીને આવ્યો છું ને આજે અંબાસણ ગામમાં ઘરની શરૂઆત કરી દીધી. એક દિવસ એ ખાલી નથી બેહતો વાલાઓ. એટલે તમે આજે જે બધા ભેગા થયા છો એમનામ નથી થયા. તમે પ્રેમથી, એક લાગણીથી, ગુજરાતની અંદર હજારો કલાકાર છે, પણ દિલથી તો તમે મારી હારે જોડાના છો એનો વિશ્વાસ છે મને. બાકી ગુજરાતી કોઈને નમે નહીં હો વાલા, વટથી કહી દઉં. કદાચ ઘરમાં ખાવા ખીચડી ન હોય તોય ગુજરાતી વટથી જીવે વાલાઓ. પણ પાછું લેણું નથી કરી નાખવાનું હો. હું અહીંયા વખાણ કરું અને તમે રમી સર્કલ, અત્યારે ક્રિકેટની મેચો આવે છે, સટ્ટા બજારમાં ઘૂસી જાઓ, એવું કરતા નહીં, નકર પાછા કેવો khajur Bhai આ હું કર્યું. એટલે જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું, ખૂબ આગળ વધો, પ્રગતિ કરો. ગુજરાત અને ખાસ તો સુરત કર્ણની ભૂમિ કહેવાય છે. અહીંયા તમે જે બિઝનેસ કરો, માતાજી મહાદેવ સક્સેસ આપે છે એની ગેરંટી આપું છું તમને, મૂંઝાવાનું નથી. અને આજે ખાસ માર્ટિનોઝ પીઝામાં આવ્યો છું.
તમે આના પીઝા ખાશો તો પેટમાં લોચા નહીં વળે. અને બીજું ખાસ કે ગુજરાતની અંદર બિઝનેસ હજારો લોકો કરે છે, પણ જે લોકો 10 રૂપિયા કમાતા હોય અને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતા હોય તો એને સપોર્ટ કરાય કે ન કરાય? તો આ માટીનો પીઝા વાળા એવા જ છે કે 10 રૂપિયા કમાતા હશે તો 4 રૂપિયા ગરીબો પાછળ વાપરે છે. એટલે ગુજરાતની અંદર ખાસ આ વસ્તુ આપણે વિકસિત કરવાની છે કે સેવામાં જે વ્યક્તિઓ જોડાણા હોય એને હંમેશા સપોર્ટ કરો. કોઈ પણ પછી તરબૂચની લારી લઈને બેઠો હોય તો એને સપોર્ટ કરો. બાકી તમારો પ્રેમ છે જ. કોમેડી વિડીયો તમે અમારા જોવો જ છો. અને આજે હંમેશા કહું છું કે મને આગળ લાવનારું કોઈ સિટી હોય તો એ સુરત છે. આ બહુ વટથી, બહુ પ્રેમથી અને હોશમાં કહું છું. એનું કારણ છે કેમ કે મારો જન્મ પોતાનો સુરતમાં છે વાલાઓ. અને જેનો જન્મ સુરતમાં થયો એ પાછો પડે. એટલે તમે પાછા મને તમારા માનો જ સમજજો વાલાઓ. ભલે ગુજરાતમાં ફરું છું પણ મારો જીવ સુરતમાં છે, કેમ કે હું પોતે જન્મ સુરતમાં લઈને બેઠો છું. લાલાભાઈ, તમે સુરતમાં જન્મા કેમ?
બોલો. હા તો હારે જીનમાં જી ભાઈ હવે.
હા, અમે બે ભાઈઓ છીએ પાછા.
બોલો લ્યો.
પણ તમારો પ્રેમ આજે ખાસ ભાઈ માટીનોજ વાળા આવી જાઓ. માટીનોજની ટીમ ક્યાં છે ભાઈ? માટીનોજના જેટલા યંગસ્ટરો છે એના માટે જોરદાર તાળી થઈ જાય, જોરદાર તાળી થઈ જાય. કેમ કે જે યંગ લોકો છે, જે કંઈક કરવા માંગે છે, જે સમાજ માટે કંઈક કરવા માંગે છે, એવા લોકોને હંમેશા સપોર્ટ કરવો જોઈએ. લાલાભાઈ,
મારી ઈચ્છા હતી અંદર જવાની, પણ આમાં પણ હવે પગી નહીં વળી.
આમાં લાલાભાઈ આપણે શું થઈ જાવું, પબ્લિક બહુ છે,
આ નવું નવું આવે છે ક્યારનું, ઘડી ફૂલ ઘડી ગુલાબ ઘડી.
સુરત છે, સુરતમાં ગમે પોસિબલ છે.
સાચી વાત, મારી ભૂલ.
લાલાભાઈ, એક ગીત ગાઈ નાખું.
હા ગાઈ નાખો.
લગનમાં ડીજે વગર કાંઈ ન હાલે.
અરે નો ચાલે.
આમાં લગન કોના થઈ ગયા હાથ ઉપર કરે, અને વાંઢા કોણ છે હાથ ઉપર કરે.
ઓય ભાઈ હું
ઓહો હો હો, લાલાભાઈ તમારા દિવાળી હશે પાછા,
હા ભાઈ અત્યારે તો વાંધો છું ને ભાઈ,
તમારી ઘરવાળી પાછી જોતી હશે હો.
આપણે નથી હો ભાઈ. આમાં
ભાઈ જાનો મારી નહીં, જાનો મારી નહીં, લગન વાળું જ કરી.
લગનમાં ડીજે
હમણાં અત્યારે કમૂરતી હાલે છે ને, લગ્નની સીઝન ક્યારે ક્યારે છે?
ચાલુ થાવ ને હમણાં લગન પતી ગયા, તો હવે ચાલુ હતી.
પતિ કાલથી ચાલુ. ઓહો, તો ભાઈ લગ્નમાં ડીજે વગર વગાડો જોરદાર.
પાછા તમારા લગનમાં વગાડજો ડીજે.
ઓહો ભાઈ, પાછા ખીચા કાતરુથી સાવધાન હો. પોત પોતાના પાકીટ અને મોબાઈલ જોઈ લો બધા એકવાર પેલા, કોઈનું ક્યાંય ગયું નથી ને? અને જેનું ગયું હોય પાછા મારી પાસે આવતા નહીં. પકડી લીધો.
ગોતે ગોતે.
આ ડીજે વાળાઓ તૈયારી કરીને નથી આવ્યા. ઓહો, કાંઈ ઘટે નહીં વાલા. ક્યાં સેડા જો તો લાલાભાઈ,
આ જો જો જો, આખો પેલો માળ આમ નો આવે. એક વાર છૂતું.
લાલાભાઈ યાદ છે ને?
હા,
એક ઇવેન્ટમાં ગયો તો આમ જ નીચેથી 34 લોકો પડ્યા, પણ માતાજીની કૃપાથી કોઈને કઈ થયું નહીં. એટલે તમે હાચવજો વાલાઓ. વગાડો ઊંચું ભાઈ. દાદા દાદા બંધ કરી દો, બંધ કરી દો. હાલો, એટલે તમારો પ્રેમ, તમારો સપોર્ટ જાળવતા રહેજો. આઈ લવ you Surat. પ્રેમ ભાવ રાખજો. એક સાથે બધા બોલજો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પહેલા હું થોડું જોરથી તો બોલો. હે, બંધ કરજો.
બંધ કરજો. આવી ગયું.
લાલાભાઈ, એટલે આ તમારો પ્રેમ જાળવી રાખ.
હા
લાલાભાઈ, મારી ઈચ્છા અંદર જવાની થઈ ગઈ છે અહીંયા.
હા, તો હાલત મારો ઠેકડો આ પકડી લે કેશ બધા.
આજે હોળી કેટલા રેમાં હાથ ઉપર કરો. ઓહો લાલાભાઈ, એક વસ્તુ તો છે હો બોસ, કોઈ પણ ફેસ્ટિવલ બેસ્ટ બોય સિટી ઉજવતી હોય તો એ સુરત વાળા.
હું સુરત, એમાંય પાછું વરાછા એટલે કઈ નો ઘટે હો.
કાંઈ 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 ઘટે નહીં.
જો તો ઓલો છોકરો,
આ વારા ઘડીએ કોણ ઉડાડે છે આ? આના માટે ભાઈ જોરદાર તાળીથી આવો.
વાહ,
આઈ લવ you boss. સરસ સરસ, love you, love you, love you ભાઈ. આ જેટલા નાના કલાકારો છે તમને એન્ટરટેન કરવામાં જેવો સારો મજાનો જે લોકો પ્રતિસાદ આપે છે એના માટે જોરદાર તાળી છે વાલાઓ. આ એન્કર ધર્મેશભાઈ, આવો. ધર્મેશભાઈ ક્યાં છે?
અહીંયા વાય,
ગળા ફાટી જાય ભાઈ રેડો નાખી નાખીને. જોરદાર તાળી થઈ આના માટે હોતન. તાળીઓ ઓછી પાડો છો તમે.
વાહ.
ઓહો, એટલે આવો જ પ્રેમભાવ રાખજો, સપોર્ટ કરતા રહેજો. અને હંમેશા કહું છું કે સુરતે ઓલવેઝ મને પ્રેમ આપ્યો છે. અને આજે તમે બધા જે આવ્યા છો એ સાક્ષી પુરાવે છે કે તમે એક કલાકાર તરીકે મને પ્રેમ નથી કરતા, પણ એક દીકરા તરીકે, એક ભાઈ તરીકે એવી રીતે મને જે પ્રેમ આપો છો, એટલે હંમેશા સુરત પ્રત્યે માન છે, માન રહેવાનું છે. આઈ લવ you Surat. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો, હવે બધા એક હારે બોલશે. હાલો બોલો.
પીઝા ખાવા, બરાબર?
હવે તમારી ઘરે કોઈ બર્થડે પાર્ટી હોય, કોઈ ફંક્શન હોય, શ્રીમંત વિધિ હોય, તો તમારે પીઝા ખાવા ક્યાં આવવાના? થોડું જોરથી બોલો, મારા હમ. વાહ ભાઈ, બોલો છો આમે કૂદકા મારે જો લાલાભાઈ, આમ જો તો આ નાના છોકરાઓને કેટલી મજા આવે છે તો જો લાલાભાઈ,
હા, એ ક્યાં પહોંચ્યો છો? આ દેવલને મોકલવા એમાં.
આ જાહેર નીચે ઓલાને 1.5 કરોડ નો ખર્ચો થાય.
દેવલ ઉપરથી તારા માટે બહુ બોલે છે, સમજો. વાહ દેવલ વાહ.
ભાઈ, દેવલ માટે બહુ દેવલ દેવલ ભાઈ, દેવલ તારે કંઈક તો બોલવું પડશે તો.
I love you Surat.
કાંઈ વાંધો નહીં ભાઈ, મારી ટીમના હર એક કલાકારની રિસ્પેક્ટ, પ્રેમ જ્યારે જ્યારે કોઈ પણ લોકો આપે છે, મને દિલથી બહુ પ્રાઉડ ફીલ થાય છે. દેવલ અમારા માટે આટલી મહેનત કરે છે, અમારી ટીમ માટે એટલી મહેનત કરે છે. અને ભાઈ, 240 કિલો વજન હતો દેવલનો, અત્યારે 120 કિલો થઈ ગયો છે. ભાઈ, જોરદાર તાળી થઈ જાય. આ માણસે બર્ગર છોડી દીધું, પીઝા છોડી દીધા, રોટલી ખાવાનો છોડી દીધો અને બાજરીના રોટલા પર આ ટકેલો છે. ભાઈ, જોરદાર તાળી થઈ જાય.
પાછો આજે ખાવાનો છો પીઝા?
આજે કાંઈ પીઝા
ખાવાનું.
તારો બે ટુકડા જ ખાવાના છો, તારા ભાગનો હું ખાઈશ. ચાલો, આઈ લવ you Surat. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ, જોરદાર તાળી થવી જોઈએ. આ બધા જ મેં કીધું એમ કે 5 વર્ષથી લઈને 90 વર્ષના મોટા દાદા હોય એ પણ અમારા ખજૂરભાઈના ચાહક છે. અને ખાસ જે અમારા ખાસ જે આ ખાસ ફટાફટ હું વિનંતી કરીશ આવશે અને જ્યાં જોરદાર તાળી થવી જોઈએ. ખજૂરભાઈનું ફૂલ હારથી સ્વાગત થઈ રહ્યું છે. જયસુખભાઈ અને ચિરાગભાઈ સાથે હું વિનંતી કરીશ અમારા રમેશભાઈ અને નિકુંજભાઈને કે જે અમારા તરુણભાઈનું હારથી સ્વાગત કરશે, હાર પહેરાવીને તરુણભાઈનું. આવો સાહેબ. જે હવે હું વિનંતી કરીશ અમારા રવિભાઈને કે જે આપણા માટી રોડના ફાઉન્ડર વિરલભાઈ સાધુને હાર્દિક સ્વાગત કરશે. વિરલભાઈ અને અમારા દેવલનું પણ હાર પહેરાવીને સ્વાગત થઈ રહ્યું છે. ભાઈ, તમારા ખાસ તમારી ફરમાઈશ.